જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે એવી દિલથી મહાદેવને પ્રાર્થના મારા વાલા. ને તો મેડમ છે ને બે હુતા હુતા પગ લાંબા કરીને ટીવી જોવે છે, ભાઈ હુતા છે બધા. અને હવે મારે થોડું કરિયાણું મગાવવું છે, તો પહેલાં મગાવી લો અને પછી વીડિયો બનાવવા જઈએ. તો વિડીયોમાં આજે છે ને મારે પ્રસાદીમાં મસ્તીની સુખડી બનાવવાની છે. એમાં આજે મંગળવાર છે એટલે સુખડી બનાવવાની છે. અને ચાલો બધા સુખડી ખાવા ભાવતી હોય તો ખાવા આવી જજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. હાલે ભાઈ, લખી લે પહેલાં 5 કિલો ખાંડ. તો હાલો છે ને, જો આ છે આપણો ગોળનો ડબ્બો, એમાંથી આ ચમચી ચમચીથી ગોળ કાઢવાનો છે. તો ફટાફટ પેલા ગોળ કાઢી લઉં, પછી ઉખડી બનાવું.
ને ફટાફટ બનાવો, આરતી 8:15 સારું થાય ને એટલે તમારે પ્રસાદી તૈયાર કરી દેજો હો.
આ આગળ થઈ જાય ને પ્રેશર. ઉખડી બનતા 5 મિનિટ લાગે ને ઉખડી બનતા કઈ 2 કલાક ન લાગે.
પણ અડધી કલાક તો ગોળ કાઢશે.
એ તને લાગે એવું.
અહીંયા મસ્તીનું ઘી નાખીને લોયું લઈ લીધું જ છે.
આ ઘી ગરમ થઈ ગયું છે આપણું, સરસ ગરમ થઈ ગયું. ઘડી ગેસ ધીમો કરી દો. જો આ લોટનો ગોળ કાઢી લીધો છે ને હવે એક કટોરો ભરીને ઘઉંનો લોટ લઈ લીધો છે. જોઈએ એટલો લેશું. આ નોર્મલ આપણે જે રોટલી બનાવીને એ લોટ છે. અને એકદમ પોચી રૂ જેવી મસ્ત ઉખડી બનશે. ક્યારે મારી સ્ટાઇલમાં બનાવી નહીં તો ક્યારેક બનાવજો, મજા આવશે.
તો જો આવી રીતે મમ્મીએ ઘીમાં આમ કે લોટ નાખી દીધો છે અને આવી રીતે હલાવવા રાખશે.
હવે હલાવવા રાખશું ધીમા ગેસે, મસ્ત લોટ હમાય શેકી નાખશું.
ગોળની સુગંધ આવવા માંડી નાખ્યા વિના.
ઘીની સુગંધ આવે, લોટ શેકાય ને એટલે ગોળની સુગંધ, ગોળ નાખું પછી આવે ઓકે.
ના, ગોળ બાથરૂમ પડ્યો ને એટલે.
તમે બાજુમાં ઊભા ઊભા વીડિયો તો ઉતારો છો, પણ હારે પાછા ઉખડી બનાવતા શીખતા જજો. પછી અમે ન હોય તો ક્યારેક બનાવવા થાય, નકર હાહરાને ઘરે જઈને હું બાજુવાળાને કહેવા, હાલે ને ઉખડી બનાવી દો ને.
તમે મને મૂકીને ક્યાંય જાવ છો કે મારે એકલું રહેવાનું?
હાહરાને ઘરે થોડી હારે આવીશ લે. સાચી વાત ને? કમેન્ટમાં કહી દેજો.
હારું.
જો આવી રીતે મસ્તીનો આપણે લોટ ધીમા ગેસે સરસ શેકી નાખવાનો હમાયથી.
બળી જાય ને ત્યાં સુધી.
ના રે ના, બળી જાય તો ભૂખડીમાં બળી જાય નહીં આવે. ધીમા ગેસે શેકવાનો, લોટ જ શેકાવવો જોઈએ, બળવો ન જોવે. આપણું થઈ જાય ને ત્યાં સુધી શેકી નાખવાનો છે.
મસ્તીની.
તો તમે જોઈ શકો છો, આપણો મસ્તીનો લોટ શેકાઈ ગયો છે. હાવ ધીમા ગેસે સરસ શેક્યો છે ને તમે જોઈ શકો છો, આપણો લોટ શેકાઈને કેવો થઈ ગયો છે. તમને બતાવું, જો સરસ શેકાઈ ગયો છે ને.
ચીકણો થઈ ગયો ને ચીકણો.
મસ્તીનો શેકાઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે. તો હવે આપણે આમાં નાખી દઈશું ગોળ. હાવ ગેસ ધીમો કરીને અથવા તો બંધ કરીને ગોળ નાખી દેવાનો અને પછી મસ્ત એનું મિક્સ કરીને બટકા પાડી દેવાના, એટલે આપણી હુકડી તૈયાર. ઝટપટ હુકડી તૈયાર, માત્ર 5 મિનિટ લાગે હુકડી બનતા. આ ફટાફટ બનાવી. તો તમે જોઈ શકો છો, અંદર અમે ગોળ છે ને આવી રીતે બનાવવાનું કારણ એટલું જ છે કે છે ને પહેલાં આપણે લોટ શેકી ડીશમાં લઈને પછી ગોળની પાઈ લઈએ, તો ગોળની પાઈ તો વધારે પડતી જો લેવાઈ જાય ને તો આપણી હુકડી સવર થઈ જાય, દાંતમાં સોટે, ખાઈ ન એકવી એવી બને. અને જો આપણે ગોળની પાઈ કાચી રહી હોય તો હુકડીમાં સ્વાદ ન આવે. એટલે આવી રીતે મસ્તીનું ફટાફટ લોટ શેકીને અંદર જ ગોળ નાખી દેવાનો અને તમે જોઈ શકો છો, હાવ આપણી મસ્ત નરમ હુકડી તૈયાર છે. અને બધું લોટ ને ગોળ ને બધું સરસ મિક્સ થઈ ગયું છે. મારે ગોળ હાવ એકદમ ધોળો હતો, મેં કાઢ્યો ત્યારે તમને ડબ્બામાંથી બતાવ્યો તો બાલાજીનો હતો, એટલે આપણી સુખડી છે ને લાલ નથી થઈ અને તો એ કલર સરસ થઈ ગયો છે ને સુગંધ સરસ આવે છે. તો હવે આને આપણે ફટાફટ ડીશમાં પાથરી દઈએ. ફટાફટ. આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે હું છે ને આમાં ઉપર સેજ એવું ટોપરું ભભરાવું છું, તો તમને ન ભાવતું હોય તો સ્કીપ કરી નાખજો. તો આપણે શું કે હાવ ઝીણું ખમણ ટોપરું છે, સ્વાદે સારું આવશે અને ડેકોરેશનમાં સરસ લાગશે. તો ચાલો, આપણી ઉખડી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. થોડી વાર પંખા નીચે મૂકી દઉં, પછી એનું કટિંગ કરું. હવે એના મસ્ત આપણે બટકા કરી નાખ્યું, કારણ કે ઠરવા દેવાનો સમય નથી, આરતીનો સમય થઈ ગયો છે, આરતીમાં જવું છે. તો ફટાફટ બટકા કરીને તમને બતાવી દઉં, દર્શન કરાવું. પણ એમાં થાય હું ને બધા હોય ને સોસાયટીના, તો કોઈને પસંદ આવે ન આવે, એટલે ત્યાં હું ફોન ન લઈ જાઉં, ત્યાં વિડીયો હું શૂટ ન કરું. નકર તો આગળ તમને મસ્ત આરતીના દર્શન કરાવત.
આપણી સુખડી તૈયાર છે. ચાલો એક બટકું કાઢીને તમને બતાવું કેવી બની છે. હા, સુખડી છે, ભૂકો થઈ જાય છે, બટકા થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો મસ્ત આપણી આવી જોઈએ એકદમ પોચી રૂ જેવી સુખડી બનીને તૈયાર થઈ છે. આવી રીતે સુખડી બનાવવાનું કારણ જ એ છે, કારણ કે હાવ પોચી થાય અને મજા આવે ખાવાની, સ્વાદમાં સારી છે. એટલે સખાવે તો નહીં, નકર તો હું તમને સાખીને બતાવત. કંઈ નહીં, સારું હાલો તો આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. બાય.